ayodhya માં ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર બનીને તૈયાર થઈ ચૂક્યું છે, પરંતુ હાલ ayodhya માં કેટલીક એવી ચમત્કારી ઘટના સામે આવી રહી છે જેને જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા છે. જી હા મિત્રો, જે ગીધ છેલ્લા કેટલાય વર્ષોથી આપણે જોવા મળતા નથી તે અચાનક મોટી સંખ્યામાં ayodhyaની પવિત્ર ભૂમિ પર જોવા મળી રહ્યા છે. અહીં પધારેલા ઘણા લોકોએ તેમને રૂબરૂ જોયા છે અને તેઓ આ પક્ષીને સાક્ષાત જટાયુ કહી રહ્યા છે. મિત્રો, લોકોને આશ્ચર્ય થાય છે કારણ કે લુપ્ત થવાના આરે રહેલી ગીધની પ્રજાતિ વર્ષ 2000 પછી આટલી સંખ્યામાં ક્યાંય જોવા મળી નથી અને અચાનક આટલી મોટી સંખ્યામાં ayodhya પહોંચવું એ ખરેખર ભગવાન શ્રી રામનો ચમત્કાર કહેવાય. અને જ્યારે આ સમાચાર મીડિયામાં આવ્યા ત્યારે ભગવાન શ્રી રામના ચમત્કારની દરેક જગ્યાએ ચર્ચા થવા લાગી. આજે વૈજ્ઞાનિકો પણ આ ચમત્કારને સ્વીકારી રહ્યા છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને ભગવાન શ્રી રામના મંદિરના નિર્માણ દરમિયાન થયેલા ચમત્કારો વિશે જણાવીશું, જેને જોઈને તમે પણ ચોંકી જશો કે આખરે નેપાળથી મંગાવેલ બે વિશાળકાય પથ્થરોમાંથી ભગવાન શ્રી રામની મૂર્તિ કેમ બનાવવામાં ન આવી અને તેના માટે અલગ પથ્થરો કેમ મંગાવવા આવ્યા અને શું છે આ ગીધનું રહસ્ય. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જય શ્રી રામ લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. મિત્રો, એ પળ જેને આખી દુનિયા રાહ જોઈ રહી હતી, હવે તે સમય આવી ગયો છે. ayodhyaમાં ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર તૈયાર છે અને 22મી જાન્યુઆરીએ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. પરંતુ આ પહેલાં ચમત્કારો ઉપર ચમત્કાર જોવા મળી રહ્યા છે. પહેલો ચમત્કાર ત્યારે થયો જ્યારે લોકોએ અચાનક ગીધ એટલે કે જટાયુના વંશજો આકાશમાં ઉડતા જોયા. ખરેખર મિત્રો, ભગવાન શ્રી રામના ભક્તો પણ તેમના ભવ્ય કાર્યક્રમમાં આવેલા મહેમાન માની રહ્યા છે, કારણ કે છેલ્લા કેટલાય વર્ષોમાં આ પ્રજાતિ લગભગ લુપ્ત થઈ ગઈ હતી. પરંતુ જેમ જેમ રામ મંદિરનો અભિષેક નજીક આવી રહ્યો છે તેમ તેમ ayodhyaની આસપાસ મોટી સંખ્યામાં ગીધ આવી રહ્યા છે. આ ચમત્કાર જોઈને લોકો તેમની પૂજા પણ કરી રહ્યા છે. મિત્રો, ગીધ એક એવું જીવ છે જે ભારતમાંથી લગભગ લુપ્ત થઈ ગયું છે. આવી સ્થિતિમાં લોકો તેને ભગવાનનો ચમત્કાર માની રહ્યા છે કે ભગવાન શ્રી રામના અભિષેક પહેલાં જ અચાનક પ્રગટ થયા. મિત્રો, તમને શું લાગે છે, આ ચમત્કાર હશે કે માત્ર એક અફવા? નીચે કમેન્ટ જરૂર કરજો. ચાલો આગળ વધીએ. મિત્રો, ભગવાન શ્રી રામના મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ થયા બાદ ફેબ્રુઆરીમાં નેપાળના કાલી નદીના કિનારેથી બે પથ્થરો ayodhyaમાં લાવવામાં આવ્યા હતા. આ બે પથ્થરોનું વજન 14 અને 27 ટન હતું. કાલી નદીના કિનારેથી એકત્રિત કરાયેલા આ પથ્થરોને જનકપુરના જાનકી મંદિર દ્વારા ayodhyaમાં મોકલવામાં આવ્યા હતા. શરૂઆતમાં પથ્થરોમાંથી રામની મૂર્તિ બનાવવાની વાત થઈ રહી હતી, પરંતુ બાદમાં જાણવા મળ્યું કે આ પથ્થરો રામ મૂર્તિ બનાવવા માટે યોગ્ય ન હતા.
ભારતીય મીડિયામાં છપાયેલા કેટલાક સમાચાર મુજબ આમાંથી મૂર્તિ ન બનાવવા પાછળ અનેક કારણો હતા. જી હા મિત્રો, કેટલાક સંતોનું માનવું છે કે આ પથ્થરોનો મૂર્તિ બનાવવામાં ઉપયોગ કરી શકાતો નથી, કારણ કે કાલી નદીના ખડકો તોડવા જોઈએ નહીં, તે શાલિગ્રામ સમકક્ષ છે. જો કે ayodhya પહોંચેલા નેપાળી પ્રતિનિધિના જણાવ્યા અનુસાર આ પથ્થરોની ટેકનિકલ તપાસ કર્યા બાદ શિલ્પીકારોએ કહ્યું હતું કે આવા પથ્થરોમાંથી મૂર્તિ બનાવવી શક્ય નથી. આ પછી અન્ય પથ્થરોમાંથી મૂર્તિઓ બનાવવામાં આવી હતી. આપણે રામલલ્લાના દર્શન ક્યારે કરી શકીશું? મિત્રો, તમને જણાવી દઈએ કે રામ મંદિરનું નિર્માણ કાર્ય ખૂબ જ ઝડપથી ચાલી રહ્યું છે. પ્રથમ માળ લગભગ તૈયાર છે. મૂર્તિની સ્થાપના થયા બાદ 22 જાન્યુઆરી 2024ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તેમનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ પછી તમામ સામાન્ય જનતા માટે આ મંદિર હંમેશા માટે ખુલ્લું મૂકવામાં આવશે.